સુવાહકો, અર્ધવાહકો, અવાહકો બેન્ડવાદ અનુસાર. જ્યારે પરમાણુમાં ઇલેક્ટ્રોન્સની અવસ્થાઓ અને તેને અનુરૂપ ઉર્જા સ્તરો હોય છે, તેમ ઘન પદાર્થોમાં પણ ઇલેક્ટ્રોનની અવસ્થાઓ અને ઉર્જા સ્તરો આવેલા હોય છે. તેને આધારે આપણે અર્ધવાહકો, અવાહકો અને વાહકો એમ ત્રણ પ્રકારના ઘન પદાર્થોનું વર્ગીકરણ સમજીએ. એમાં સૌથી પહેલા આપણે જોઈશું અર્ધવાહકો. અર્ધવાહકો છે એમાં આપણે સિલિકોનની વાત કરીએ તો સિલિકોનનો સ્ફટિક છે, જો તેનું બંધારણ જે છે ડાયમંડ જેવું છે, તો એ એન પરમાણુનો બનેલો હોય, તો આ સ્ફટિકના દરેક પરમાણુની અંદર જેની બાહ્યતમ કક્ષા છે 3s2 3p2, એમ કુલ 6 વેલેન્સ અવસ્થાઓ છે. એટલે કે 3s2, આ 3s કક્ષક અને 3p. આમ અહીં બે ઇલેક્ટ્રોન સમાઈ શકે, અહીં બે ઇલેક્ટ્રોન, અહીંયા બે ઇલેક્ટ્રોન, અહીંયા બે ઇલેક્ટ્રોન, એમ કુલ બે ને બીજા બે 4, 5, 6, 7 અને 8. આમ કુલ 8 ઇલેક્ટ્રોન એની અંદર સમાઈ શકે. આમ 8 વેલેન્સ અવસ્થાઓ છે. આ જે છે એ 3p કક્ષક દર્શાવે છે. આથી 8 વેલેન્સ અવસ્થાઓ હોવાથી તેના જે ઉર્જા સ્તરો છે તે ઉર્જા સ્તરો 8n જેટલા હશે. આ જે 8 ઉર્જા સ્તરો છે તે અહીંયા આકૃતિમાં દર્શાવેલા છે. ખૂબ જ પાસે પાસે 4n ઉર્જા સ્તરો અને એક બેન્ડની રચના કરે છે. 4n ઉર્જા સ્તરો વડે એક બેન્ડની રચના થાય છે અને પાઉલીના સિદ્ધાંત અનુસાર આકૃતિમાં દર્શાવ્યા અનુસાર નીચેનો જે બેન્ડ છે એના દરેક ઉર્જા સ્તરની અંદર એક ઉર્જા સ્તરની અંદર એક ઇલેક્ટ્રોન, બીજા ઉર્જા સ્તરમાં બીજો, ત્રીજા ઉર્જા સ્તરમાં ત્રીજો, એ રીતે દરેક ઉર્જા સ્તરની અંદર એક એક ઇલેક્ટ્રોન ગોઠવાયેલો છે. અને આ જે વેલેન્સ બેન્ડ છે એ સંપૂર્ણપણે ભરાઈ ગયો છે. આવા જે બેન્ડને વેલેન્સ બેન્ડ કહેવામાં આવે છે. આ બેન્ડ સંપૂર્ણ ભરાયેલો હોવાથી ઇલેક્ટ્રોન એક સ્તરમાંથી બીજા સ્તરની અંદર જઈ શકતા નથી અને આથી વિદ્યુતનું વહન થતું નથી. વળી આ વેલેન્સ બેન્ડ અને એની ઉપર આવેલો જે કન્ડક્શન બેન્ડ છે તેમાં બીજા 4n ઉર્જા સ્તરો આવેલા છે.
અહીં કુલ 3s2 3p2 એમ કુલ 4 ઇલેક્ટ્રોન છે. અહીં આપણે જોયું કે નીચેનો બેન્ડ સંપૂર્ણ ભરાઈ ગયેલો છે, એટલે કે અહીંયા એક ઇલેક્ટ્રોન, આમાં એક ઇલેક્ટ્રોન, આમાં એક ઇલેક્ટ્રોન, આમાં એક, એટલે કુલ 4 ઇલેક્ટ્રોન આવેલા છે. આમ બધા એક એક ઇલેક્ટ્રોન ધરાવે. પરિણામે અહીંયા એ બીજો ઇલેક્ટ્રોન બહારથી અહીંયા ગોઠવીએ તો તે સંપૂર્ણ ભરાઈ જાય, પણ આ ઇલેક્ટ્રોન, 4 ઇલેક્ટ્રોન એને બહારથી મળતા નથી, એટલે આ રીતની અવસ્થા અહીંયા દર્શાવેલી છે વેલેન્સ બેન્ડ. હવે વેલેન્સ બેન્ડ અને કન્ડક્શન બેન્ડની વચ્ચે કશું જ આવેલું નથી, એટલે કે કોઈ ઉર્જા સ્તર આવેલો નથી. અને આ જે ગેપ પડે છે, આ જે જગ્યા છે તેને ફોરબિડન ગેપ કહેવામાં આવે છે. આ જે ફોરબિડન ગેપ છે તેની ઉર્જા જે છે એ 1.1 ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી છે અને તેની પહોળાઈ જે છે એ 3 ઇલેક્ટ્રોન વોલ્ટ કરતા નાની છે, ફોરબિડન ગેપની પહોળાઈ. સિલિકોન અને જર્મેનિયમ માટે આ જે ઈજી છે, એટલે કે તેની ઉર્જાના મૂલ્ય સિલિકોન માટે 1.1 ઇલેક્ટ્રોન વોલ્ટ, જ્યારે જર્મેનિયમ માટે 0.7 ઇલેક્ટ્રોન વોલ્ટ છે. ફોરબિડન ગેપની ઉપર જે બેન્ડ આવેલો છે તેને કન્ડક્શન બેન્ડ કહેવામાં આવે છે, એટલે કે 0 કેલ્વિન તાપમાન હશે ત્યારે એક પણ ઇલેક્ટ્રોનને કોઈ ઉર્જા મળતી નથી, એટલે આ ઇલેક્ટ્રોન શાંતિથી અહીંયા વેલેન્સ બેન્ડની અંદર બેસી રહે છે. પણ જો તેમને બહારથી કોઈ ઉર્જા આપવામાં આવે તો આ ઇલેક્ટ્રોન એ ઉર્જા લઈ અને જો એ 1.1 ઇલેક્ટ્રોન વોલ્ટ કરતા વધારે ઉર્જા એ ઇલેક્ટ્રોન પાસે આવી જશે તો એ આ ફોરબિડન ગેપ ક્રોસ કરી અને કન્ડક્શન બેન્ડની અંદર જતો રહેશે. આમ જો બહારથી કોઈ ઇલેક્ટ્રોનને ઉર્જા મળે તો આ ઇલેક્ટ્રોન જે છે એ અહીંયા હોલની રચના કરે છે અને તે પોતાની ઉર્જા ખર્ચી અને કન્ડક્શન બેન્ડની અંદર એ ઇલેક્ટ્રોન સમાઈ જાય છે. એ જ રીતે જો બીજા કોઈ ઇલેક્ટ્રોનને આટલી ઉર્જા મળે તો એ ઇલેક્ટ્રોન અહીંયા હોલની રચના કરી અને કન્ડક્શન બેન્ડમાં જતો રહે છે. અહીં વેલેન્સ બેન્ડમાં હોલની રચના થાય છે, જ્યારે કન્ડક્શન બેન્ડની અંદર ઇલેક્ટ્રોન જાય છે. વેલેન્સ બેન્ડમાં કેટલા હોલ સર્જાય કેવી રીતે ખબર પડે? તો જેટલા ઇલેક્ટ્રોન કન્ડક્શન બેન્ડની અંદર હશે એટલા જ હોલ વેલેન્સ બેન્ડની અંદર જોવા મળે છે. આમ વેલેન્સ બેન્ડમાંથી ઇલેક્ટ્રોન કન્ડક્શન બેન્ડમાં જતા વેલેન્સ બેન્ડની અંદર હોલ સર્જાય છે અને અહીં હોલની સંખ્યા એ કન્ડક્શન બેન્ડના ઇલેક્ટ્રોન, જો અહીંયાથી આ રીતે બીજો પણ એક ઇલેક્ટ્રોન જતો રહે તો અહીંયા કુલ 3 હોલ સર્જાવ્યા.
તો અહીંયા કન્ડક્શન બેન્ડની અંદર 3 ઇલેક્ટ્રોન હશે. જેટલા હોલ અહીંયા સર્જાશે એટલા ઇલેક્ટ્રોન કન્ડક્શન બેન્ડની અંદર જતા રહ્યા હશે. આમ અહીં આગળ જોયું તેમ હોલની સંખ્યા જે છે એ કન્ડક્શન બેન્ડના ઇલેક્ટ્રોનની સંખ્યા જેટલી થઈ જાય છે અને આથી સેમિકન્ડક્ટરની અંદર એટલે કે અર્ધવાહકની અંદર ઇલેક્ટ્રોન અને હોલ બંને વિદ્યુત ભાર વાહકો તરીકે વર્તે છે. અવાહકો. અવાહક પદાર્થોની અંદર વેલેન્સ બેન્ડ અને કન્ડક્શન બેન્ડ વચ્ચેની જે ફોર્બિડન ગેપ છે આખી, તે ઘણી જ મોટી હોય છે અને તેની ઉર્જા જે છે એ 3 ઇલેક્ટ્રોન વોલ્ટ કરતા પણ વધારે હોય છે. આથી વેલેન્સ બેન્ડની અંદર જે ઇલેક્ટ્રોન રહેલા છે તે પોતાનું સ્થાન છોડીને કન્ડક્શન બેન્ડની અંદર જઈ શકતા નથી, કારણ કે તેમને બહારથી આટલી બધી ઉર્જા મળતી નથી. ડાયમંડ માટે આ જે ફોર્બિડન ગેપની ઉર્જા છે તેનું મૂલ્ય 5.4 ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલું વધુ છે. આથી ઇલેક્ટ્રોન્સની વેલેન્સ બેન્ડમાંથી કન્ડક્શન બેન્ડમાં સહેલાઈથી સંક્રાંતિ થતી નથી અને પરિણામે કન્ડક્શન બેન્ડમાં એક પણ ઇલેક્ટ્રોન આવતો નથી. તેને કારણે તેમાં વિદ્યુતનું વહન થઈ શકતું નથી. વાહકો. બેન્ડવાદ અનુસાર વાહકોમાં વિદ્યુતનું વહન સમજવા માટે સોડિયમની ઇલેક્ટ્રોન રચના ધ્યાનમાં લઈએ. સોડિયમ માટે 1s2, 2s2, 2p6, 3s1 છે. અહીં જે બાહ્યતમ કક્ષા છે ખાલી 3s છે, જેની અંદર 2 ઇલેક્ટ્રોન સમાઈ શકે. આથી સોડિયમની અંદર 2n એટલે કે 2n જેટલા ઉર્જા સ્તરો આવેલા હશે, જે અહીંયા આકૃતિમાં દર્શાવેલા છે. આમાંના n સ્તરો છે એ દરેક પરમાણુથી મળતા, અહીંયા 1 તો છે એટલે એક ઇલેક્ટ્રોન તેની અંદર આવેલો છે, એટલે કે દરેક પરમાણુમાંથી મળતા એક એક ઇલેક્ટ્રોન અહીંયા આવેલો છે. હવે આ જે ઇલેક્ટ્રોન છે તેના વડે આ નીચેના ઉર્જા સ્તરો ભરાયેલા છે, જ્યારે બાકીના ઉપરના જે ઉર્જા સ્તરો છે એ ખાલી છે. તેથી ઇલેક્ટ્રોન સહેલાઈથી સંક્રાંતિ કરીને, અહીંયા એને કોઈ ઉર્જાની જરૂર પડતી નથી, એટલે સહેલાઈથી સંક્રાંતિ કરીને ઉપરના ઉર્જા સ્તરોમાં ઇલેક્ટ્રોન દાખલ થઈ શકે છે. અહીં કન્ડક્શન બેન્ડ અને વેલેન્સ બેન્ડના સ્તરો એકબીજાની અંદર ભળી ગયા છે. કન્ડક્શન બેન્ડ અને વેલેન્સ બેન્ડ જેમની વચ્ચે ફોર્બિડન ગેપ આવેલો હતો તે હોતો નથી, એટલે કે એકબીજામાં ભળી ગયેલા છે. આથી કન્ડક્શન બેન્ડ અને વેલેન્સ બેન્ડનું ઓવરલેપિંગ થાય છે અને આ સ્થિતિમાં બેન્ડ થતા ઘણા ખાલી હોય છે. અમુક ખાલી હોય છે, અમુક ભરેલા હોય છે અને અહીંયા ઇલેક્ટ્રોન છે એક કક્ષકમાંથી, એક ઉર્જા સ્તરમાંથી બીજા ઉર્જા સ્તરમાં જઈ શકે છે, કારણ કે અહીંયા તેમની વચ્ચે કોઈ ઉર્જાનો તફાવત આવેલો હોતો નથી, કોઈ ફોરબિડન ગેપ આવેલો હોતો નથી. આથી ઇલેક્ટ્રોનને નીચેના ઉર્જા સ્તરમાંથી ઉપરના ઉર્જા સ્તરમાં જવા માટે કોઈ ઉર્જાની જરૂર પડતી નથી. આથી વાહકોમાં વિદ્યુતનું વહન સહેલાઈથી થઈ શકે છે.